ધાનેરા શહેરના અર્બુદાનગર વિસ્તારમાં ગટરના ગંદા પાણીની સમસ્યાએ સ્થાનિક રહીશોનું જીવન દુષ્કર બનાવી દીધું છે. છેલ્લા એક વર્ષથી વધુ સમયથી આ અંગે રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પરિણામ ન મળતા લોકો ભારે પરેશાન થયા છે.
એક તરફ ધાનેરા નગરપાલિકા દ્વારા શહેરની દિવાલો પર સ્વચ્છતાના સંદેશ આપતા સુંદર ચિત્રો દોરવામાં આવ્યા છે, જે જોઈને એવું લાગે કે શહેર સ્વચ્છતામાં મોખરે હશે. જો કે અંદરની વાત તદ્દન જુદી છે. વિશ્વકર્મા સોસાયટી અને અર્બુદા નગર પાસે આવેલી છેલ્લી ગલીમાં રહેતા લોકો જે પરિસ્થિતિમાં જીવી રહ્યા છે તે અત્યંત દયનીય છે. નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી ભૂગર્ભ ગટર વ્યવસ્થા જ આ વિસ્તારના લોકો માટે મુસીબતનું કારણ બની ગઈ છે. વારંવાર ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી સ્થાનિકોના ઘર આગળ જમા થઈ જાય છે, જેના લીધે ઘરની બહાર નીકળવા માટે પણ આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. ગટરનું પાણી ભરાઈ રહેવાના કારણે આખા વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ જાય છે, જેનાથી પરિવારો તીવ્ર વેદના અનુભવી રહ્યા છે અને તેમને બે ટાઈમ ભોજન લેવું પણ મુશ્કેલ બની ગયું છે. સ્થાનિક રહીશોએ અનેકવાર નગરપાલિકામાં આ સમસ્યા અંગે રજૂઆત કરી છે, પરંતુ એક વર્ષથી વધુ સમય વીતવા છતાં તેમની ફરિયાદનું કોઈ નિવારણ આવ્યું નથી. ગંદા પાણીના કારણે રોગચાળો ફેલવાની પણ ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકો હવે નગરપાલિકા પાસે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે.
અહીંયા દેખ દેખો આ એક પંદર વીસ દિવસથી આ ગંદકી થઈ. પહેલાં બધું આવ્યા હતા ને પહેલાં વગેરે કરીને ગયા હતા, એવું અવારનવાર ગંદકી થાય. હવે નગરપાલિકાવાળાને મારે આ વિનંતી કે આ આ ગંદકી દૂર કરો, અહીંયા ગમે તે આવીને કોઈ કરો, નિકાલ લાવો.
કેટલા ઘર પરિવાર રહેતા હશે અને કેવી તકલીફ પડે આ?
અહીંયા મારે પાંચ છ ઘરવાળાને બધી બધી તકલીફ પડે, ખાસ કરીને મેન બીજાને તો નહીં, બીજા તો ઊંચામાં આવે, પણ અમે આ નીચાણવાળાને આ પાંચ છ ઘરવાળાને નુકસાન પડે.
અમારા મેડલા અંદર બહુ ગંદકી થઈ ગઈ છે, કોઈ રહેવાની જગ્યા નથી, એવો રસ્તો બધો ખૂબ ચોકમ થઈ ગયો, બંધ થઈ ગયો. કોઈ નગરપાલિકા ધ્યાન ઉપર લેતી નથી. કાલ ઉઠી કોઈ બીમાર પડશે તો નગરપાલિકાની જવાબદારી રહેશે. વીસ વખત અમે જઈને આવ્યા ઓફિસમાં, કોઈ જવાબ પેલાને કહે તો પેલો કે એના ઉપર કાર્યવાહી કરવાની, પેલો કે બેન કરે જો તો અમારે કેના મળવાનું? કોઈ કોઈ અધિકારી છે નગરપાલિકાના કોઈ મોટો સાહેબ અમારું કોઈ થોડા ઘણું મગજમાં કોમ સંભાળે એવો? આ દિવસ સુધી અમે લગભગ બે મહિને પોણીની રાડ છે, ગંદકી થઈ ગઈ, રસ્તામાં હેડાતું નથી, એટલે ગંદકી ઉઠી હા કોલરા ફાટે એવું છે.
નગરપાલિકાને વિનંતી કે આ આનો નિકાલ લાવો.
કાલ ઉઠીને કોઈ નાના મોટું કોઈ બીમાર પડશે, મેસર મચ્છરિયા પડશે અને કોઈને કરડશે, કોઈ બીમાર પડશે તો નગરપાલિકાની જવાબદારી રહેશે.
ગંદા પાણીના કારણે ફેલાતી દુર્ગંધથી લોકો ત્રસ્ત થઈ ગયા છે અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરી રહ્યા છે. ખાસ કરીને નાના બાળકો અને મહિલાઓ આ ગંદકીના કારણે અનેક રોગોની ઝપેટમાં આવી શકે છે તેવી ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક રહીશો હવે નગરપાલિકા પાસે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી રહ્યા છે, જેથી તેઓ સ્વચ્છ અને આરોગ્યપ્રદ વાતાવરણમાં જીવન જીવી શકે. સ્વચ્છતાના દાવા કરતી નગરપાલિકાએ આ વિસ્તારની ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તાત્કાલિક પગલાં ભરવા જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
કે એટલે પાણીમાં ચાલવું કેવી રીતના, અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતના નીકળવું ને આવી રીતના રોધીને ખાવાનું કેવી રીતના, ને કોઈ સાંભળતું નથી.
શું આવે નગરપાલિકા ચેક કરવા માટે અહીંયા આવે?
ચેક કરવા આવે પણ મોટું મોટું કામ કરીને જતા રહેશે, કોઈ સાંભળતું નથી.
કોમ જ કરતા નથી એમ કહો કે કોમ કરે છે.
હા
કરતા જ નહીં, ખાલી જોઈને જતા રહે, ખાલી જોઈ નજર મારીને જતા રહે.
હા, કરતા જ નથી, ખાલી દેખવા આવે છે, દેખીને જતા રહેશે, નજર મારીને જતા રહેશે. મચ્છર ખૂબ થઈ ગયા છે પણ કોઈ સાંભળતું નથી.
હા હા કેટલા કેટલા સમયથી તકલીફ આ?
આ છ મહિનાથી છ મહિનાથી આવું કામ ચા પડ્યું છે પણ કોઈ સાંભળતું નથી.
હા હા.
મારે બે દિવસથી આ ગંદકી મટતી નહીં. આ બધું આ કુડીઓને પાણી નીકળે બહાર. અમારે રોધીને ખાવું કેવી રીતે? આ ઘરમાં મચ્છર બીજો આવે ને રસોડામાં બસોડામાં આ ઘરમાં ઉડાવે તો એકલા મચ્છર ભરાયેલા છે. અને છોકરાના ઘરમાં તાવ બાવ આવે, બધું રીતે કેવી રીતે સંભાળવાનું મારે? આ ગંદકીમાં નગરપાલિકા કોઈ આવે ને પાણીવાળા આવે ને તો જોજે જતા રહે, કોઈ કરતા નહીં. તો આ બધું મારે કહીને આ ગંદકી મટાવો મારે.
નગરપાલિકાએ માત્ર દેખાવા માટે સ્વચ્છતાની વાતો ન કરવી જોઈએ, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર પણ કામગીરી કરવી જોઈએ. ફાયર સેફટીની જેમ જ ગટરની સમસ્યાને પણ ગંભીરતાથી લઈને તેનો કાયમી ઉકેલ લાવવો જોઈએ. હવે જોવાનું એ છે કે ધાનેરા નગરપાલિકા શહેરીજનોની આ રજૂઆતને કેટલી ગંભીરતાથી લે છે અને ક્યારે આ વિસ્તારોમાં ગટરના ગંદા પાણીની સમસ્યામાંથી લોકોને મુક્તિ અપાવે છે.